તો મહેસાણા શહેરમાં ધોધમાર વરસાદ વરસ્યો છે. વરસાદથી શહેરમાં ઠેર ઠેર પાણી ભરાઈ ગયા છે. મહેસાણામાં પ્રી મોન્સૂન પ્લાન તદ્દનપણે નિષ્ફળ જતો દેખાઈ રહ્યો છે. નાગલપુર શાળામાં પાણી ભરાઈ ગયા છે. શાળાએ આવતા વિદ્યાર્થીઓને હાલાકી પડી છે. જો કે આજે સોમવારનો દિવસ, શાળાએ બાળકોને રજા આપી દેવામાં આવી, કારણ કે સ્કૂલની આસપાસ તમામ જગ્યાએ પાણી ભરાઈ ગયેલા હતા. કેટલાક બાળકો હતા જે શાળાએ પહોંચી ગયા હતા, તેમને ઘરે પણ પરત જવું પડ્યું હતું. આ પ્રકારે સ્થિતિ મહેસાણામાં જોવા મળી રહી છે. તો ન માત્ર નાગલપુર વિસ્તાર, નાગલપુર રોડ, પરંતુ અનેક એવા ગરનાળાઓ છે મહેસાણામાં જ્યાં પાણી ભરાઈ ગયા છે. કેટલાય રસ્તાઓ બંધ થઈ ગયા છે. તો હાઈવે, અમદાવાદ હાઈવે છે, ત્યાં પણ પાણી ભરાઈ જવાને કારણે વાહન ચાલકો અટવાઈ ગયા છે. લાંબો ટ્રાફિક જામ થઈ ગયો છે. શહેરના દ્રશ્યો જે તમે SandeshNews પર જોઈ રહ્યા છો, અલગ અલગ સ્ક્રીનમાં અમે અલગ અલગ વિસ્તારના દ્રશ્યો બતાવી રહ્યા છે કે મહેસાણામાં કેવી પરિસ્થિતિ અત્યારે સર્જાઈ છે. જેટલા પણ નીચાણવાળા વિસ્તારો છે ત્યાં ઘૂંટણસમા પાણી ભરાયા છે.
નગરપાલિકાનો પ્રી મોન્સૂન પ્લાન ખાડે ગયો છે. વહેલી સવારથી મહેસાણામાં વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે અને તેને લઈને આ દ્રશ્યો આપણે જોઈ રહ્યા છીએ. જે પ્રકારે મહેસાણા નગરપાલિકાના પૂર્વ પ્રમુખ જે છે તે પણ મહેસાણા નગરપાલિકાના હતા અને તેમ છતાં પણ એમનો વિસ્તારનો જે વિકાસ છે આપણે જોઈ રહ્યા છીએ, વિકાસ જે છે તે ખાડે ગયો છે. પ્રી મોન્સૂન પ્લાન છે તે પણ ખાડે ગયો છે. અત્યારે નાગલપુર વિસ્તારમાં આપણે આવ્યા છીએ. આ સ્કૂલ આપણે જોઈ રહ્યા છીએ, જે સ્કૂલ છે તે પાણીની અંદર ગરકાવ થયેલી જોવા મળી રહી છે. અત્યારે હાલમાં બાળકો જે છે તેમને સ્કૂલમાંથી છૂટી આપી દેવામાં આવી છે, કારણ કે વહેલી સવારથી જ મહેસાણામાં વરસાદ જોવા મળી રહ્યો છે અને મહેસાણા નગરપાલિકાનો પ્રી મોન્સૂન પ્લાન તદ્દન ફેલ ગયો છે. મહેસાણા શહેર હોય કે ગામના વિસ્તાર હોય, તમામ જે છે તે પાણીમાં અત્યારે વરસાદે ગમરોળ્યું છે, પાણી જ પાણી થઈ ગયું છે. વહેલી સવારથી બપોર સુધીનો જો વરસાદ છે અને આ પરિસ્થિતિ મહેસાણાની છે. જો ચોવીસ કલાક મહેસાણાની અંદર વરસાદ પડે તો મહેસાણા જે છે તે આખું જ પાણીમાં ડૂબી જાય તેવી પરિસ્થિતિ છે. જ્યારે અધિકારીઓ છે, નગરપાલિકાનું તંત્ર છે, તેમની આંખ આડે કાન કરે છે. નગરપાલિકા જે છે તેમનું પ્રમુખો બદલાતા હોય છે, તેમની જે ટીમ છે બદલાતી હોય છે, પરંતુ પરિસ્થિતિ જે મહેસાણાની છે તે નથી બદલાતી. મહેસાણામાં ગોપી નાળું હોય, ભમરી નાળું હોય, જે નીચાણવાળા વિસ્તારો છે તેમાં તમામમાં ડ્રેનેજ સિસ્ટમ ફેલ જોવા મળી છે. જ્યારે આટલા જ વરસાદે મહેસાણાને ગમરોળ્યું છે. Payal, Sandesh news, Mehsana.